નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે.
તો જી હા મિત્રો, દુઃખદ ખબર સામે આવી છે. હિમાચલના કુલ્લુમાં આભ ફાટ્યું, વૃક્ષો ધરાશાયી, નદી બની ગાડી તૂર, એલર્ટ જાહેર. તો જી હા મિત્રો, વાત કરીએ તો હિમાચલ પ્રદેશના કુલ્લુ જિલ્લાની સૈજ ખીણમાં આભ ફાટ્યું છે. ધોધમાર વરસાદના કારણે આસપાસના વિસ્તારોમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સ્થાનિક પ્રશાસનના જણાવ્યા અનુસાર પાર્વતી નદી ગાડી તૂર બની છે. જો કે અત્યાર સુધી કોઈ જાનહાનિના અહેવાલ મળ્યા નથી. ભારે વરસાદના કારણે 20થી 25 વાહનોને નુકસાન થયું છે. જનજીવન ખોરવાયું છે. અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થયા છે.
તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવતા મિત્રો, નિર્મદના એસડીએમ મનમોહનસિંહે જણાવ્યું હતું કે અનરાધાર વરસાદના કારણે પૂરની સ્થિતિ સર્જાઈ છે. જો કે હજી સુધી કોઈ જાનહાનિના અહેવાલ મળ્યા નથી. ઝાકરીમાં હિન્દુસ્તાન અને તિબેટ રોડ નેશનલ હાઈવે 5 પર ભૂસ્ખલનની ઘટના પણ બની છે.
તો જી હા મિત્રો, વાત કરીએ તો સતલુજ નદીની જળ સપાટી વધી છે, જેમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. નીચાણવાળા વિસ્તારોમાં પૂર અને ભૂસ્ખલનના કારણે વાહનોને ભારે નુકસાન થયું છે. અમુક સ્થાનિકોએ આભ ફાટ્યું હોવાનું નિવેદન પણ આપ્યું છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.